આપણી પેલી જૂની વાડી હતી, પછી આપણે ઓલા પોપટના બસા ગોતવા જતા, ખબર હતી વાત?
વાડી. કેવલા અટાણ ન હોય પોપટના બસા? હા, આ વાડીએ ક્યાંય નથી કા? ક્યાં છે?
તો જો આપણે અલગ અલગ ઓરેન્જ છે ને, મેં કીધું એક આપણે શિંગડા.
કેટલા બધી હરણ છે આમ જો. બંદર મામા હે, હરણ હે, તો હરણ આવ્યું,
આ બંદર રહી છે તારી મંકી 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 ઇધર આને મંકી
હરણ આવ્યું. પેલા છે ઊભો રહે નહીં. જો અહીંયા છે મન બંદર મામા પણ બેઠા છે.
મંકી બંદર ઇધર આ ખાવાનું દે તો ખાવાનું.
જો કેટલા બધી છે જો આમ.
इधर इधर आलो, इधर आलो, खाना मिलेगा, इधर आलो.
ક્યાં છે
हाँ हाँ, ધીરે પકડી ગયો,
દીલા? કેટલા બધી બસા છે આમ જોતો ખરી.
પકડી ગયો, પકડી ગયો, પકડી ગયો. દીવલા કાકા, કાચ બંધ કરી દીધું, ખાવાનું ખાઈ લીધી. બાકી મમ્મી ફોન ફોન ચોરી કરી જાય. એ, તું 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 વારમાં ઉતાર ઈ નથી ને આપણું.
નહીં,
હું વાંદરા વાંદરા મને ખોલાવા.
શું કરવા તારે?
ચેક કરવા તો ગંધા કાઢી નાખી, કરવાનું લાકડાની છે, કારણ કે કેરી કાઢીને શેક નાખવો છે ભાઈ, લાકડાની છે અમારે. હાલો બસ, તમે વાંદરા જોવા તો મને.
એને કે કેવું સરસ છે જો.
હવે ક્યાં છે?
ચુટ્ટીઓ કે યે દિન હે સુહાની.
આમ તો જોયેલા. એ અહીંયા અહીંયા પેલા નદી હતી.
ખબર આપણે અહીં આવતા છીએ ને નાવા.
હા,
આ ફોટા આવે મસ્તી ના જો.
એટલે તો અહીંયા આવ્યા અમે. ઉભે વાંદરા આમ ઉતારો બસ આવારે આ છોડ ને, છોડ ને, ભાગવું પડાય કી. દીવલા કાકા તો કહેતા ઈસકો ઈસકો લગાડી અહીંયા આપણે હુઈ જાય ને એ ધાર લગાડી હોય ને ભાગવું પડાય કી.
ભાગવું પડે.
ઓલી નદી ટપકી પડાય કી. આ તો તું અહીં રોકાઈ જાવ, બધી જાય. આપણી આપણી વાડી છે ને તો ક્યાંથી ગયા?
ભાઈ છે પણ બોર તો ક્યાંય દેખાતા જ નથી. શું ગોતે દેવલા તું?
ગાઈસ, તમે જોઈ શકો છો, વૈસુ વૈસુ અમે ગયા હતા વાડીએ અને વાડીએથી લઈ છે.
આની આની અંદર તો કેસુડાની અંદર રેડું છે.
આ શું કરવાનું વૈશાલી? એ વૈશાલી, જો ગાઈસ, તમે જોઈ શકો છો, આ લોકો ગયા હતા વાડીએ અને વાડીએથી લઈ આવ્યા છે કેસુડા.
અબો અહીંયા તો કેસુડા.
આટલા બધા કેસુડા વૈશાલી, શું કરવા વૈશાલી? વૈશાલી કેસુડા વીણી આવી છે. વૈશાલીને બનાવવાનું છે સાબુ.
આનો જીયાન હાટુ પાવડર બનાવવાનો છે નાવા માટે.
હા હા હા, જીયાન માટે પાવડર બનાવવાનો છે એમ ને?
ચા પી લીધો તે? આ જીયાને પીધો ચા?
તો સરસ, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તે પીધો?
વૈસુબેન બનાવે છે કેસુડાનો પાવડર. જો કેસુડા કેવા મસ્તીના છે.
કોને જીયાન ને?
માથે રાખી દે. બસ, હવે અહીં કંકુનો સાંડલો જશે પાણી વાળા હાથ કરીને. કરી મારી પાસે. હમ હા, ને રોટીને હેઠે મેં એનો ચાંદલો કર કંકુનો, ચોખાથી વધારે હાથમાં લઈ લે. જય માતા. નોટ ચાલુ કરી અને બોકરી કરી લે. પછી આ હાથમાં છે ને વિસલ આપી દેશે બે.
હા.
પછી લઈ ગયું ફોન ચાલતો.
ઉભો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ જળ ચડવાની રસમ ચાલુ છે.
હાથમાં આપી દઉં.
હા, બે હાથમાં એમ મને ઘર સુધી પુગડવાનું. દાણો વેરી એટલે આમ તો સંપલા નો પેટ ચાલે ને.
હા, હાલ એમ એમ જ કર.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, કારીબેન આવે છે. તો ગાઈસ, અમારે આવી કંઈક રસમ હોય છે. તમારે કેવી હોય જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારે હવા મહિનાના થાય પછી આવી રસમ કરવાની હોય છે. તો તમે જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, અમારે આવી રસમ હોય છે બધી. તો ગાઈસ, અહીં પણ કંઈક કરવાનું હોય છે, તમે જોઈ શકો છો. એમાં તો ગાઈસ, આ વૈશાલી બેન દે છે કાઢીને હાથમાં.
ચાલો ભાઈ.